ધંધો કરવો મોટી વાત નથી ધંધો પૃથ્વી ઉપર કરોડો લોકો કરે છે પૃથ્વી પર રોજ હજારો લોકો લાખો પતિ થાય છે અને રોજ સેંકડો લોકો કરોડપતિ થાય છે એટલે પૈસા કમાવા મોટી વાત નથી કદાચ કોઈ આવડત કે હોશિયારી હોય કોઈને સ્ટેજ પરફોર્મન્સની હોય કોઈને ગાવાની હોય કોઈને બોલવાની હોય એ પણ કઈ બહુ મોટી વાત નથી એ પણ પૃથ્વી ઉપર લાખો લોકોને છે અને રોજ નવા સેંકડો તૈયાર થતા હશે તમારી સોશિયલ કનેક્ટિવિટી વધી આજે આ સોશિયલ મીડિયાના જમાનામાં એટલે પાંચ પંદર પચીસ બે ચાર પાંચ દસ પંદર હજાર માણસો તમને ઓળખતા થયા એ પણ કોઈ બહુ મોટી વાત નથી એવા પણ પૃથ્વી ઉપર લાખો લોકો છે એટલે પહેલું એ સમજવાનું કે આઈ વોન્ટ ટુ માય ઈગો કે મારા જેવા પૃથ્વી ઉપર હજારો ને લાખો છે આટલું પહેલાં દરેક વ્યક્તિએ સમજવાનું છે જે સવાર ઉઠીને આપણે અરીસા સામે ઊભાને જ્યારે કપડા કપડાં સગાઈ કરે ને ત્યારે જે ફીલ આવે છે ને આઈ એમ સમથિંગ સ્પેશિયલ યુ નો એ જે ફીલ આવે છે ને ફીલ પેલા ડિફ્લેટ કરવી પડે કે તારા જેવા પૃથ્વી ઉપર કેટલા છે હજારો ને લાખો છે અને તારા જેવા પૃથ્વી ઉપરથી કેટલા આવી ગયા જતા રહ્યા આવશે ને જશે આર નોટ સ્પેક ઓફ ધ ડસ્ટ અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે યસ યુ આર અ ક્લોથ ઓફ બ્લડ ટુમોરો યુ આર બિંગ ગોઇંગ ટુ સ્પેક ઓફ ડસ્ટ ગઈકાલે આપણે લોહીનું ટીપું માતાના ગર્ભમાં અને આવતીકાલે જ્યારે આપણે અગ્નિ સંસ્કાર થશે ત્યારે સ્પેક ઓફ ધ થાય અધ્યાત્મ માર્ગે ચાલેલા હોય ને તો પણ ઈગો આવે હા દાન પુન કરે તો ઈગો કે મારી પ્લેટ અહીંયા જો લાગે તો હું આટલું દાન કરું આવી રીતે લખાવું જોઈએ મારું નામ મારા પત્નીનું નામ મારા ફાધરનું નામ મારા ગ્રેન્ડ ફાધરનું નામ એક પંખો ડોનેટ ને ત્રણેય ઉપર નામ લખાવે કેમ તે પંખો નકાવ્યો હવાનો માલિક તું નથી હવાનો માલિક જે છે એણે ઓક્સિજન ઉપર પોતાનું નામ નથી લખ્યું તું પંખા ઉપર નામ લખીને દાન આપીને પુણ્ય ન કમાણો તો દાન આપીને અહમ કમાનોસ્ટલ સ્કૂલ કોલેજ કમ્યુનિટી સેન્ટર સંસ્કાર કેન્દ્ર અંદર મંદિર અક્ષરધામ ચલાવે છે મોર દેન ફિફ્ટીન હંડ્રેડ ઇન કન્ટ્રીઝ ઓફ ધ વર્લ્ડ વન ઓર્ગેના વન કોન્સ્ટિટ્યુશન વન પ્રિન્સિપલ વન ગુરુ મહંત મહારાજ હું એટલા માટે કહું છું કે આ પંદરસો મારી સંસ્થાઓમાં જઈ આવજો કોઈ પણ દાતાનું નામ નથી દાન આપીએ છીએ ભગવાનની પ્રસન્નતા માટે અને પુણ્ય કમાવા માટે પટ્ટી મારી એટલે પુણ્ય ગયું અને અહમ ચાલુ થયું એટલે પહેલી મોટી શીખ તમને આજે આપવાની છે તમારી સંસ્થામાં પણ આ પ્રિન્સિપલ લાવવાનો પ્રયત્ન કરજો કારણ કે તમે આજે એક સંતને બોલાવ્યા છે ને એટલે હું સાચીને સારી વાત કરીશ આવી વાતો નહીં કરું મલમ પટ્ટીની મસ્કા નહીં મારું આઈલ યુ ધ ટ્રુથ વોટ એક્ઝેક્ટલી ઇઝ હ્યુમન લાઈફ મનુષ્ય જીવન શું છે એની સાચી વાત કરશું કારણ કે અમે નિસ્વાર્થ ભાવે બોલીએ છીએ હું છેલ્લા પચીસ વર્ષથી નેશનલ ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર બોલું છું આઈ ડોન્ટ ચાર્જ અ સિંગલ પેની ફોર માય ટોક્સ અહીંયા આવવાના પણ મેં પૈસા ચાર્જ નથી કર્યા હું ડીઝલના જાતે ખર્ચો કરીને અહીંયા આવ્યો છું અમને તમારી પાસેથી એક પાંચ પૈસાની પણ અપેક્ષા નથી કેવર અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહાન સ્વામી મહારાજની આજ્ઞાથી એક નિસ્વાર્થ સેવા કરીએ છીએ પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પત્રમાં કોઈ પૂછ્યું કે સ્વામી તમે લખો કે આઈ બ્લેસ યુ પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન સાડા સાત લાખ પત્રોના ઉત્તર આપ્યા છે યર્સ લેટર્સ અ ડે કોકની મદદથી એમણે આઈ બ્લેસિંગ લખ્યું એમાં પછી પહેલાં વ્યક્તિ જોયું તો બધા જ લેટર્સ કેપિટલ હતા પહેલો આઈ છે સેકન્ડ એલ્ફાબેટનો સ્મોલર વન ડોટેડ વન આઈ હતો એટલે એમણે કહ્યું કે સ્વામીજી અંગ્રેજી વ્યાકરણ નિયમ છે કે ફૂલ સ્ટોપ પછી ધ ફર્સ્ટ લેટર ઇઝ ઓલવેઝ કેપિટલ પ્રમુખ સાઈમાં જે કહ્યું કે આ મને ખબર છે પણ જીવનમાં હંમેશા આઈ નાનો રાખો આ એમનો ઉપદેશ હતો તો પ્રથમ અગત્યની વાત છે કે જીવનમાં આપણે કોમનર છીએ એક સિમ્પલ લાઈફ જીવવી છે કદાચ ભગવાન આપણને કોઈ રીતે પૈસાની દ્રષ્ટિએ વેપારની દ્રષ્ટિએ ધન સમૃદ્ધિ વૈભવની દ્રષ્ટિએ કીર્તિની દ્રષ્ટિએ કળાની દ્રષ્ટિએ કંઈક આપ્યું છે તો એ આપણે નિસ્વાર્થ ભાવે સમાજ અને ભગવાન માટે ઉપયોગ કરી શકીએ એટલા માટે જ આપ્યું છે અહમ માટે નથી આપ્યું આ ક્લેરિટી ઓફ થોટ હોય ઇઝ ધ સ્ટાર્ટ ઓફ ધ ક્લેરિટી ઓફ પર્પઝ ઓફ લાઈફ બાકી મેં કહ્યું એમ દોઢ લાખ રોગો પૃથ્વી પર જાય છે એમાં ટોળામાં ટોળામાં આપણે આપણે આવ્યા એક દિવસ વર્ષો જતા રહેવાના છીએ તો પહેલી અગત્યની વાત આ છે અ લાઈફ વેલ લીવડ ડિફ્લેટ યોર ઈગો એન્ડ યુ વિલ એન્જોય યોર લાઈફ લીવ અ સિમ્પલ લાઈફ લીવ અ સ્ટ્રાઈટ ફોર્વર્ડ લાઈફ બિલીવ યોર સેલ્ફ ટુ બી એ કોમન હું સામાન્ય છું અને હું મારું કર્તવ્ય કરું છું જેટલું થાય એટલું અન્યને મદદરૂપ કરું થઉં છું અધ્યાત્મ માર્ગે ચાલું છું દેટ તો જીવનનો સંપૂર્ણ આનંદ તમને આવશે પ્રથમ અગત્યની વાત આ છે બીજી એક વાત છે લાઈફ વેલ લીવમાં એટીચ્યુડ ટુવર્ડ વર્ક એન્ડ પીપલ જીવનમાં આપણે જે જાગ્રત સમય છે કોન્શિયસ ટાઈમ એ આ બે જગ્યાએ જાય છે પીપલ એન્ડ વર્ક આપણું જે કાર્ય છે અને આપણી આસપાસના લોકો જેમની સાથે આપણે કામ કરીએ છીએ અથવા જેની સાથે આપણે સગાવાલા ઇત્યાદિક મૈત્રીના સંબંધો છે એના પ્રત્યે તમારો એટીચ્યુડ શું હોવો જોઈએ તો તમને જીવન જીવવાનો આનંદ આવશે જેમ કે તમારું કાર્ય છે એના બહુ જ સારા એટીટ્યૂડ્સ અમુક પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી અમે શીખ્યા છીએ અને દુનિયા શીખી છે પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં જે કાર્ય કર્યું એ અત્યારે સ્ટેટિસ્ટિકલી તો પૃથ્વી ઉપર આઠ હબજની વસ્તીમાં કોઈ નથી એમને મેચ કરે એવું સ્ટેટિસ્ટિક્સમાં હું તમને એમના ચાર પાંચ સ્ટેટિસ્ટિક્સ કહું કે એક વ્યક્તિ કઈ કક્ષા સુધીની સમાજ સેવા કરી શકે છે પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે તેરસો થર્ટીન હંડ્રેડ હોસ્પિટલ હોસ્ટલ સ્કૂલ કોલેજિસ બનાવી વન મેન ઓર્ગેનાઇઝેશન એક વ્યક્તિ સંસ્થા તમે લોકો ક્યાંક એક સંસ્થામાં ટ્રસ્ટી કે વ્યવસ્થાપક હશો તો સાંજે પાંચ કેમ વાગે જે ખબર પડતી હશે ઇમેજીન તેરસો રો એન્ડ બેરન લેન્ડ ઉપરથી એક બિલ્ડિંગ ઊભું કરવું અને બિલ્ડિંગ ચલાવવા માટે આઈડિયોલોજીકલી અમારા ઓલિયન્ટર્સ મળવા બીજા પેઇ સ્ટાફ મળવા અને સંસ્થા આજે પણ કાર્યરત હોવી અને આ સ્ટેટિસ્ટિક્સ એમના એકાવન વર્ષની ઉંમરના પછીના છે કારણ કે ગુરુપદે આવ્યા એકાવન થી પંચાણું એટલે દર પંદર માં દિવસે પ્રમુખ સ્વામી મહારાજ એક સમાજ સેવા સંસ્થાની ભેટ સમાજને આપી દીધી બેરન લેન્ડ હોય એ લેન્ડ એકવાયર થાય અને લીગલી પ્રોસેસ કરવી લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં ત્યાં શું કરવું છે અમારા બીએપીએસ ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થવું ત્યાર પછી આ બાજુ પ્લાન્સ ડિઝાઇન થાય પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થવા બીએપીએસ ઇઝ અન એનપીઓ નોન પ્રોફિટ ઓર્ગનાઇઝેશન સો ફંડ આર રેઝ ફ્રોમ ધ ચેરિટી ફ્રોમ ધ સોસાયટી યસ ચેરિટી ટેન્ડર્સ ડિશઆઉટ થાય ટેન્ડર પાસ થાય કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ થાય કન્સ્ટ્રક્શન પૂરું થાય મેં કહ્યું એમ પાંચ પંદર અમારા સ્વયંસેવકો આજીવન સેવા માટે મળવા પછી હાયર સ્ટાફ મળે ઇનોગ્રેશન સેરેમની થવાની સંસ્થાને સમાધિ સેવા મૂકી દેવાની આખી સ્ટોરી ફ્રોમ લેન્ડ ટુ એ સમાજની સેવા મૂકી દેવાની એ પ્રમુખ સ્વામી મહારાજે દર પંદર પિસ્તાલીસ વર્ષ સુધી લગાતાર કર્યું આ કાર્ય કયા લેવલનું છે ને તમને ખબર પડશે ક્યારે કે તમારા ઘરમાં વોશ મેસીન નો નળ લીક થતો હશે અને પ્લમ્બરને આવતા બે દિવસ થશે તમારા ચાર કોલ પછી ત્યારે ખબર પડશે કે આ સંસ્થાઓ કેવી રીતે ઊભી થાય એકાવન વર્ષની ઉંમર પછી એ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયા ફરવા માટે નહીં વ્યક્તિગત જીવનમાં ચારિત્રનો ઉત્કર્ષ થાય પારિવારિક જીવનમાં આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ ઉતરે સમાજ સેવા સંસ્થાઓની સમાજ સેવા માટેની પ્રેરણાઓ મળે એની માટે એમના વિચરણ કર્યું એ ચોવીસ વખત અમેરિકા ગયા એક પણ વખત ડિઝની વર્લ્ડ લઈ નથી ગયા એક પણ વખત લોસ એન્જલસમાં બેવરલી હિલ્સ પણ ફરવા નથી ગયા હિઝ એમ વોઝ વેરી ક્લિયર હિઝ પર્પઝ વોઝ વેરી ક્લિયર મેં કહ્યું એમ લોકો એમને વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા એવા સાડા સાત લાખ પત્રોને એમને લેખિત જવાબ આપ્યા છે એટ એન અનબિલિવેબલ એવરેજ ઓફ રીડિંગ એન્ડ આન્સરિંગ મોર દેન ફિફ્ટી લેટર્સ અ ડે વિધાઉટ અ સન્ડે ફોર ફોર્ટી ફાઈવ યર્સ અને રિસ્પોન્સિબલ આન્સરિંગ આપણે અહીંયા બેઠા છે આપણા જીવનમાં જે બે પાંચ મોટા પ્રશ્નો આવે અને એમ એનું ઉકેલ સુસ્તો ના હોય એ પત્ર પ્રમુખ સાહેબ મહારાજા ઉપર આવે અને પ્રમુખ સાહેબ મહારાજ એને ઉત્તર આપે એવરેજ પાંત્રીસ થી પિસ્તાલીસ ઇનકમિંગ આઉટ ગોઈંગ ફોન કોલ્સ અમને અટેન્ડ કર્યા આ બધું ફ્રોમ એજ ઓફ ફિફ્ટી વન ટુ નાઇન્ટી ફાઈવ બોલું છું સાડા ત્રણ લાખ ઘર ફેક્ટરી ઓફિસ એનું ઉદ્ઘાટન અથવા તો ત્યાં પધરામણી કરી અમારા જેવા બારસો સંતોને એમણે દીક્ષા આપી વિચ ઇઝ અગેઇન અ રેકોર્ડ કોઈ ધર્મગુરુ માટે કે બારસો જણાને એમને દીક્ષા આપી એમાંથી હજારથી પણ વધારે સંતો દે ગ્રેજ્યુએટ્સ પોસ્ટ ગ્રેજ્યુએટ્સ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડાક્ટર્સ એન્જિનિયર્સ એમાંથી દોઢસોથી પણ વધારે અમારા બીએપીએસના સંતો દે આર બોર્ન અમેરિકન એન્ડ બ્રિટિશ સિટીઝન્સ એમાંથી પચાસથી પણ વધારે સંતો સ્ટેન્ફર્ડ હાવર્ડ ખાનગી મેલન યલ અને કિલોંગ જેવી ઇન્સ્ટિટ્યુટમાં બન્યા છે આ હું એટલા માટે કહું છું તમને એમના લાયક નહીં ફાયું હોય નહીં જામ્યું નહીં ગોઠવાઈ હા ઘણા એમ લાગે કે આને નહીં ફાવ્યું હોય નહીં જામ્યું હોય નહીં ગોઠવાનું હોય બધું જામેલું ગોઠવાયેલું બહુ સરસ હતું પ્રમુખ સ્વામી મહારાજના પવિત્ર જીવન નિસ્વાર્થ સમાજ સેવા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જોઈને એટલે જે વ્યક્તિએ આ લેવલનું કામ કર્યું છે એના જીવનમાંથી ટુવર્ડ્સ પીપલ એ બહુ શીખવા જેવા છે એમાં પહેલો મહારાત બોલતા એમના જીવનમાં મેં જોયું છે એમના શબ્દોમાં હું તમને કહું એ કહેતા કે આ કામ હું બે મિનિટ પછી કરું એવો વિચાર આવે એ આળસ ઇઝ વર્ક આ કામ આપણે ટુ ડુ લિસ્ટ બનાવ્યું હોય એ હું બે મિનિટ પછી કરું એવો વિચાર આવે એ આળસ